Chhota Udepur પાઠ્યપુસ્તક અભ્યાસક્રમમાં સમાજશાસ્ત્ર ધોરણ 12ના પુસ્તકોમાં આપેલી બૌદ્ધ ધર્મ વિશે ખોટી માહિતી દૂર કરવા આવેદન. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક અભ્યાસક્રમ મંડળ, ગાંધીનગર દ્વારા તૈયાર કરેલ સમાજશાસ્ત્ર ધોરણ 12ના પાઠ્યપુસ્તકના બૌદ્ધ ધર્મ વિશે ખોટી માહિતીઓ આપેલ છે, તે દૂર કરી અને સત્ય માહિતી છાપવા બાબતે સ્વયં સૈનિક દળ દ્વારા આજરોજ તારીખ 24/6/2024ના રોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક અભ્યાસક્રમ મંડળ, ગાંધીનગર દ્વારા તૈયાર કરેલ સમાજશાસ્ત્ર ધોરણ 12ના પાઠ્યપુસ્તકના બૌદ્ધ ધર્મ વિશે અસત્ય અને મનગઢત માહિતીઓ આપવામાં આવી છે, જેમાં ગુજરાતમાં વસતા લાખો બૌદ્ધ સમુદાયના લોકોની ધાર્મિક લાગણી દુભાય છે અને બૌદ્ધ ધર્મ વિશે લખાયેલી ખોટી માહિતીઓ દૂર કરી અને સત્ય હકીકત મૂકવી. બૌદ્ધ ધર્મના બે સ્તર છે, જેમાં ઉચ્ચ સ્તરના બૌદ્ધ બ્રાહ્મણ, ક્ષત્રિય અને અમુક કક્ષાના ગૃહપતિઓ, જ્યારે નિમ્ન સ્તરમાં બૌદ્ધ ધર્મના તરિત થયેલા આદિવાસી અને સીમાત સમૂહો તે હળહળ જૂઠાણું છે. જ્યારે બૌદ્ધ ધર્મ મહાસાગર સમાન છે, તેમાં તમામ સમાજના તમામ સમૂહોના લોકો હોય છે. તેમાં બ્રાહ્મણ, ક્ષત્રિય કે અન્ય વર્ગ હોતો નથી. હિન્દુ ધર્મમાં જે વર્ણવાદ અને જાતિવાદ છે, તેવો બૌદ્ધ ધર્મમાં વર્ણવાદ અને જાતિવાદ નથી. ધર્મમાં ધર્માંતરિત તરીકે આદિવાસીઓ છે તેવું કહેવામાં પણ જૂઠાણું છે, જે બાબતે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તમામ ધર્મને સમાન ન્યાય આપી દરેક ધર્મના મૂલ્યો અને સિદ્ધાંતો પાઠ્યપુસ્તકમાં સમાવવા બાબતે હાલ ધોરણ 6, 7 અને 8માં જે પુસ્તક બહાર પાડેલ છે તે પરત ખેંચવા સ્વયં સૈનિક દળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી. Bureau report, Yalgaar News Gujarati, Chhota Udepur.
7 અને 8ની અંદર પાઠ્યપુસ્તકની અંદર ભગવદ્ ગીતા વિશેના પાઠ સામેલ કરવામાં આવનાર છે. હવે આપણે ધારો કે કોન્સ્ટિટ્યુશન લો જોઈએ તો કોન્સ્ટિટ્યુશન લો આની સાથે કોઈ મેચ થતું નથી કે એની ઉપર આપણે ચાલતા નથી. ધારો કે કલમ 15 ક્લોઝ 1 આપણે લઈએ તો એની અંદર ધર્મ, લિંગ, જાતિ, જ્ઞાતિ અને જન્મ સ્થાન બાબતેની જે પણ સ્વતંત્રતા છે એ સ્વતંત્રતા આપવામાં આવી છે. એની અંદર કોઈ સરકારશ્રી દ્વારા કોઈ પણ પ્રકારનો ભેદભાવ કરી શકાય નહીં. કલમ 25 જે છે એની પણ અંદર ક્લોઝ 1ની અંદર દરેક ધર્મના નાગરિકને માન્યતા, ધર્મનો પ્રચાર પ્રસાર અને પાલન કરવાની સ્વતંત્રતા છે. બીજું કે કલમ 28ના ક્લોઝ 1ની અંદર પણ એવું જ છે કે સરકારશ્રીના નાણાં ઉપર પૂરેપૂરી નભતી કોઈ પણ શૈક્ષણિક સંસ્થા ક્યારેક પણ ધાર્મિક શિક્ષણ આપી શકે નહીં. અમારે આની સામે વિરોધ છે કે સરકાર ભેદભાવ કરી અને કોઈ પણ એક પાર્ટિક્યુલર ધર્મ વિશે જ્ઞાન ના આપી શકે, પાઠ્યપુસ્તકમાં સામેલ ના કરી શકે. બસ આની સામે અમારો વિરોધ છે અને સરકારશ્રી સામે અમે રજૂઆત કરીએ છીએ.
બેલીમ મુંડા આસ, Sankheda.
રાજ્યની અંદર માનો કે ભાઈ સ્કૂલોની અંદર પાઠ્યક્રમમાં ધોરણ 6, 7 ને 8ની અંદર ગીતાનો ઉલ્લેખ કરવામાં આવે કે ભાઈ ગીતા જે રહી એ સ્કૂલોના પાઠ્યક્રમમાં ભણાવવામાં આવશે, તો આ જે રહી પ્રવૃત્તિ એ ભારતીય બંધારણની વિરુદ્ધ છે, કારણ કે ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે અને અહીંયા અલગ અલગ પ્રકારના ધર્મોના લોકો રહે છે. દાખલા તરીકે હિન્દુ, બૌદ્ધ, ક્રિશ્ચિયન, ઈસાઈ, પારસી, જૈન, મુસ્લિમ, બરાબર, આવા અનેક પ્રકારના ધર્મોના લોકો રહે છે. અને જો આ એક જ પ્રકારનું પુસ્તક ભણાવવામાં આવે તો આવનાર સમયે જે બાળકો રહ્યા, કારણ કે સ્કૂલોમાં અલગ અલગ પ્રકારના બાળકો ભણતા હોય અને એ એક જ ધર્મને લઈ કટ્ટરપંથી બનશે તો આવનાર સમયની અંદર ભવિષ્યની અંદર ભારતનું જે ભવિષ્ય ખતરામાં પડશે, કારણ કે એ લોકો જે બીજા ધર્મના ધર્મસ્થાનો રહ્યા અથવા એના સમુદાયને માનનારા જે લોકો રહ્યા એ બંનેની ઉપર હુમલો કરશે. એટલે આ જે પુસ્તકનો જે કંઈક પાઠ્યક્રમ છે એ સ્કૂલોમાંથી પાછો પરત ખેંચવામાં આવે, અથવા તો પછી આની અંદર જે દરેક ધર્મો રહ્યા, માનો કે બૌદ્ધ, શીખ, ઇસ્લામ, જૈન, પારસી, શીખ, આ દરેકના જે ધર્મ ગ્રંથો રહ્યા એની અંદર જે માનવતાવાદના વિકસિત કરી શકે અથવા માનવતાવાદ આગળ વધારી શકે એવા જે મૂલ્યો રહ્યા, સિદ્ધાંતો રહ્યા, એને ધ્યાનમાં રાખી અને એને લઈ અને આ પાઠ્યક્રમમાં ભણાવવામાં આવે, આ મારી માંગ છે. સ્વયં સૈનિક દળ ગુજરાત જિલ્લો.